માળિયા તાલુકાની વિસ્તૃત કારોબારી અને ગઠબંધન માટેને આભાર દર્શન અને ઋણ સ્વીકારનો કાર્યક્રમ હતો. ખૂબ મોટી સંખ્યામાં વરસાદી માહોલ વચ્ચે લોકોનો ખૂબ આભાર માન્યો, કારણ કે જુનાગઢ સીટ ઉપર 4,48,555 જેવા ભરખમ મતો આપ્યા અને સૌરાષ્ટ્ર કચ્છના સૌથી વધારે મતો આપનાર આ લોકો છે. એમનો કોંગ્રેસ પાર્ટી વતી અને ગઠબંધન વતી આજરોજ આભાર દર્શનનો કાર્યક્રમ હતો. એમાં આભાર માની પાર્ટીના સંગઠન માટેની ચર્ચા કરી અને આવતા સમયમાં જે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોને ટેકાનો ભાવ ના આપે, ખેડૂતોને ઋણ માફ ના કરે, આવા ઘણા મુદ્દાઓથી ખેડૂતોની હારે ચર્ચા કરી અને આ વિસ્તારમાં પણ ખૂબ ખનીજ ચોરીનો લોકોની ખૂબ મોટા પ્રમાણમાં રજૂઆત આવે છે, એમના માટેની પણ ચર્ચા થઈ છે. એટલે આવતા સમયમાં જે પણ ખનીજ ચોરી, દારૂના ખૂબ આટલા ચાલે છે એમની વિરુદ્ધમાં અને ગરીબ પ્રજા માટે, સામાન્ય પ્રજા માટે અમે આ પ્રજાના પડખે ઊભા રહેશું એ આજે ખાતરી આપી અને સૌ માળિયા તાલુકાની વિસ્તૃત કારોબારી અને આ વિસ્તારની પ્રજાનો અમે કોંગ્રેસ પાર્ટી વતી અને ગઠબંધન વતી આજ રોજ આભાર માનીએ છીએ.